અને પછી એક શ્લોકમાં કેવું કીધું વૃદ્ધ કાલે મૃતા ભાર્યા વૃદ્ધ કાલે આ પચાસ સાઠ વર્ષની ઉંમરે પત્ની મૃત્યુ પામે ને એ એને બિચારાને બહુ દુઃખ આવે પતિ મૃત્યુ પામે હજી બાયો જિંદગી કાઢીએ કે એને બહુ વાંધો ન આવે ભાઈઓને પત્ની પચાસ વરે મૃત્યુ પામે હવે છોકરાની ઘરે છોકરા થઈ ગયા હોય બીજું લગ્ન થાય નહીં અને પછી એનાથી ઘરે આખો દી રેવાયની બાયું માણા હોય દીકરાની વહુ હોય અને એવી બિચારાની કફોડી પરિસ્થિતિ થાય એ એક બહુ મોટું દુઃખ છે જેને અનુભવ્યું હોય ને એને જ ખબર પડે નો અનુભવ્યું હોય એને ખબર પડે વૃદ્ધ કાલે મૃતા ભાર્યા બંધુ હસ્તે ગતમ ધનમ બંધુ હસ્તે ચાલો ઉપાધ્યાય બોલો હગાવાલાના હાથમાં ગયેલું ધન પાસું આવે ને ધમકી મારી નો એકી આપણે કોઈને ઓછી નાગ વ્યાજે કઈ દીધા બારકા હગાવાલાકા દીધા હોય તમે ગમે કરી શકો બાંધી કંઈ ધમકી મારી કરી શકો હગાવાલા દે હગો બનેવી લઈ ગયો બૂચ મારે હું કરો પછી તમે કાંઈ ન કહી શકો જમાઈ લઈ ગયો હોય ને પછી તમે ન દઈ લો અને આલા ટ્લા કર્યા કરે હવે એક બાજુ દીકરી ને એક બાજુ પૈસા તમે શું કરો એ કહેશે કે વિના અગ્નિ આ બધી બાળનારી ચીજો છે વૃદ્ધ કાલે ભાર્યા બંધુ હસ્તે ગતમ ધનમ હગાવાલાના હાથમાં ગયેલું ધન એ પછી પીડા આપે નો આપણે લઈએ કે નો એ પાછું આપે બરાબર નો આપણે કંઈ કહીએ કે સંબંધ બગડે એક ભાઈ મને કહેતા જ પછી કે મને કે મારા ફુવાને આપ્યું હતું પછી કે મારા બાપુજી કીધું કે બેનને આપણે કે દીધું માનજે પણ બહુ ઉઘરાણી ન કરતો શું કરવાનું બાપુજી એમ કહી દે કે બેનને દીધું એમ સમજી કે એટલે હગાવાલામાં દીધેલું ધન ભોજન અંચ પરાધીનમ ભોજનંચ પરાધીનમ કોકને આશરે જીવવું પડતું હોય એ પણ બહુ મોટું દુઃખ હોય માણસને પોતાને પગભર ન હોય ને કોકને આધારે જીવવું પડતું હોય ઘણી વાર ભાઈઓ ભાઈઓમાંય કાંઈક થોડું ન આવડતું હોય ન હોય તો કોકને આધારે જીવવું પડે માણસ આત્મનિર્ભર હોય જે સુખ આવે એ સારું પણ જેને પરાધીન જીવન જીવવું પડે એ બહુ દુઃખપ્રદ હોય એટલે ચાણક્ય કહે છે કે આ બધા જ દુઃખો છે અને આ સંસારમાં આવા ભાત માણસને આવ્યા આવ્યા જ જ કરે કરે એક જણો મારી પાસે આવેલો ઘણો સમય થઈ ગયો રોસ્તમ બાગમાં મને કે આ બુદ્ધ ભગવાન કહીને ગયા છે કે દુઃખમ દુઃખમ ક્ષણિકમ ક્ષણિકમ બુદ્ધ ભગવાને આવા સૂત્રો આપ્યા કે આ જગત કેવું છે દુઃખમ દુઃખમ આમાં નકરું દુઃખ દુઃખ ને દુઃખ જ છે આ ક્ષણિક છે ક્ષણે ક્ષણે બધું નાશ થતું જાય મને કી વાત ખોટી છે હે કે આ સંસારમાં તો કેવા લીલા લેર છે એ બધું કઈ ખોટું છે મેં કીધું બટ ભાઈ તમને હજી આમાંનું એક કોઈ આઈડિયું ન હોય ને એટલે વાતું આવડે એટલે આઈડિયું ન હોય ને એટલે વાતું આવડે હજી અનુભવ ન છે હોય એ કોઈ દુઃખનો આમાંના એકાદાય દુઃખનો અનુભવ થયો હોય ને એને ખબર પડે કે હવે આ છેલ્લો જન્મ કરી લેવો હવે ફરીના દુનિયામાં આવવું નથી હાથમાં હું આવવાનું એટલે પછી એક વાત ચાણક્ય કીધી કે આ દુનિયામાં વ્યાધિથી કોણ નથી પીડાતો આ દુનિયામાં દુઃખ કોને નથી આ દુનિયામાં સુખ નિરંતર કોને છે અને આ દુઃખ દુનિયામાં કોના કુળમાં દોષ નથી આવ્યા ચાણક્ય કહે છે કે આ દુનિયામાં કોના કુળમાં દોષ નથી આવ્યો આ કુળનું અભિમાન હોય અમારું કુળ આવું અમારું કુળ આવું અમારા કુળમાં આમ પણ એક કાંદો તો કોક દોષ એવો આવે આવે ને આવે બોલ્યા જેવું રે નહીં કાં દીકરો કાં દીકરી કોઈ પરિવારમાં છે કોના કુળમાં દોષ પ્રહલાદ જેવા પ્રહલાદને ઘેરે દીકરો અસુર તો પાછો થાય જ તમે કાંઈ ન કહી શકો કોના કુળમાં દોષ ન આવ્યો અને કહે છે વ્યાધિના કોણ પીડિતા રોગથી કોણ નથી પીડાતા ભાત ભાતના રોગ એનાથી માણસ પીડાણા કરે બે દિવસ પહેલાં મેં કીધું હતું ને કે રોગોય કેટલી પ્રકારના આ તમે જેટલી દુનિયા ફરો ને એટલું ખબર પડે કે મારા રોગય કેટલી પ્રકારના ભાત ભાતના અમુક રોગોની તો હજી દવાઓ જ નથી એટલે સાયન્સ ગમે એટલું આગળ જાય અમુક રોગની હજી દવા જ નથી એટલે આ કોરોનાની દવા હજી ન ગોતા પ્રયોગો બહુ બધા કર્યા કોરોનામાં અખતરા બધા કર્યા અમુક રોગ એવા છે એની હજી કોઈ દવાઓ જ નથી અને બે રોગની દવાઓ કોઈ શોધી લેશે ત્યાં નવા એવા બે રોગ આવશે કે એની દવા પાછી નહીં હોય ગમે એટલા આપણા દુનિયામાં આગળ જાય દુઃખ તો રહેવાના રહેવાના ને રહેવાના દુઃખના પ્રકાર બદલશે પહેલાં ખાવાનું નહોતું મળતું પહેરવા કપડું નહોતું મળતું આવા બધા દુઃખ હતા એ દુઃખ આજે આખી દુનિયામાંથી ઘણા ઓછા થઈ ગયા કારણ કે આખી દુનિયામાં ગમે ત્યાંથી ગમે ત્યાં સહાય માણાને મળી જાય આજે કોઈ દુષ્કાળ પડે કોઈ ભૂકંપ આવે કંઈ પણ થાય આખી દુનિયામાંથી સહાય મળી જાય પહેલાં ન હોય એના કરતાં વધારે મળી જાય પણ આજે દુઃખો તમે જુઓ માનસિક દુઃખો કેટલા વધી ગયા આજે માણસોને ટેન્શનો કેટલા વધી ગયા પહેલાના જમાનામાં જેટલી ઊંઘની ગોળીઓ નથી ખવાતી એટલી આ જ ખવાય છે આજે એટલી ઊંઘની ગોળીઓ ખવાય છે જેટલા સમૃદ્ધ ને જેટલા ઊંચા દેશો છે ત્યાં વધારે આ ગોળીઓનો પ્રયોગ થાય છે આત્મઘાતો પેલા કરતા કેટલી વધી ગઈ તો આ બે વસ્તુ આપણને એટલું સમજાવે ટેન્શન ઊંઘની ગોળીઓ લેવી પડે આત્મઘાતો વધી ગઈ તો એનો મતલબ કે સમાજ દુખીતો છે શારીરિક દુઃખ ઓછા થયા માનસિક દુઃખ વધી ગયા કોમ્પિટિશનોના દુઃખ વધી ગયા ભાતની કોમ્પિટિશનો મારે એની આગળ જવું મારે આ કરવું મારે આ પામવું માણસ દુઃખી દુઃખીને દુઃખી થોડાક દિં હરખું હાલે ને પછી ન હાલે તોય દુઃખીથી થઈને આત્મઘાત કરી લે આ દુનિયામાં કંઈ બધું હરખું જાયેલા છે એવું ન હોય થોડાક દિવસ કમાણી હારી હાલે પછી બંધ થઈ જાય કોઈ એક્ટરને થોડા વરસ સારા પિક્ચરો મળ્યા કરે ઉપરા ઉપર ડિમાન્ડ બહુ હારી હોય બે ત્રણ વર્ષ અને પછી કોઈ બોલાવે ડિપ્રેશન માર્યા કરે કોઈ ગાયક હોય કોઈ એક્ટર હોય કોઈ કલાકાર હોય કોઈ વક્તા હોય બધાને આ દુનિયામાં આયેલું જાય અમુકનું આયલું જાય ઠેઠ સુધી નો હાલે તો બે ત્રણ વરમ પૂરું થઈ જાય એ વખતે પછી એટલું જ વિચારે ખાવ ન હાલે કરતાં બે વરસ આયેલું બીજું શું પણ ટેન્શનો બહુ છે મોટા મોટાઓ આત્મઘાતો કરે એટલે ચાણક્ય બોલે છે કે અહીંયા વ્યસનમ કે ન પ્રાપ્ત વ્યસન શબ્દની એક વાત તમને કહી દઉં વ્યસન શબ્દ સંસ્કૃતમાં એનો એક અર્થ છે દુઃખ વ્યસનમ કેન ન પ્રાપ્ત આ દુનિયામાં દુઃખ કોને ન મળ્યું અને કશ્ય સૌખ્યમ નિરંતરમ અને આ દુનિયામાં સુખ કોને નિરંતર રહ્યું છે સુખને દુઃખ સુખને દુઃખ આવ્યા જ કરે હવે આવો આ સંસાર મહાભારતમાં આને લગતો એક શ્લોક બહુ સરસ કીધો પછી દુઃખ પછી સુખ સુખ ચક્રવત પરિવર્તતે જેમ ચક્ર ફર્યા કરે એમ સુખ ને દુઃખ માણસ માત્ર ને ફર્યા જ કરે ફર્યા જ કરે નાનું એવું હોય બધું આમ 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 તમે આમ જોવા ને ઘડીકમાં દુઃખમાં પરિણામ પામી જાય